નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning education hub આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. દોસ્તો, દરેક વિદ્યાર્થી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એની અંદર ખૂબીઓ અને ખામીઓ બંને રહેલી હોય છે. કોઈ માણસ સો ટકા પરિપક્વ ક્યારેય હોતો નથી દોસ્તો. એનામાં કેટલેક અંશે ખૂબી પણ હોય, ખામીઓ હોય, ફાયદા હોય, ગેરફાયદા હોય, એનામાં સારી બાબતો હોય અને ખરાબ બાબતો પણ હોય છે. આપણા ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે એ વ્યક્તિમાંથી કઈ બાબતોને જોઈએ છીએ. આવો મા સરસ્વતીને યાદ કરી ધોરણ અગિયાર commerce, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર બે, માહિતીનું નિરૂપણ. આ ચેપ્ટર અંતર્ગત આજે લેક્ચર નંબર ત્રણમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોને શીખવાના જે ટોપિક છે છે નિવારક સ્વરૂપના વર્ગ અંતરાલ અને અનિવારક સ્વરૂપના વર્ગ અંતરાલ. નિવારક સ્વરૂપના વર્ગ અંતરાલ કોને કહેવાય અને અનિવારક સ્વરૂપના વર્ગ અંતરાલ કોને કહેવાય, આની આજે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. શબ્દો થોડા નવા છે દોસ્તો તમારા માટે, પરંતુ જો તમે ધ્યાન દઈને શીખવાનો પ્રયાસ કરશો તો તમને ચોક્કસ સમજાઈ જશે કે નિવારક અને અનિવારક શબ્દ શું કહેવા માગે છે. આગળ વધીએ દોસ્તો, નિવારક સ્વરૂપના વર્ગ અંતરાલ. જ્યારે વર્ગો આપેલા હોય ત્યારે વર્ગની ઉધ્વ સીમા બિંદુ જે હોય છે એ ઉધ્વ સીમાનો સમાવેશ વર્ગ અંતરાલમાં ન કરતા પછીના વર્ગ અંતરાલમાં એનો સમાવેશ કરવામાં આવે ત્યારે નિવારક સ્વરૂપના વર્ગ અંતરાલ છે એમ કહેવાય. અહીંયા કેટલાક વર્ગો આપ્યા છે દોસ્તો, દસથી વીસ, વીસથી ત્રીસ અને ત્રીસથી ચાલીસ. તમે જુઓ કે આ જે બોર્ડર લાઇન છે ને બંનેમાં સમાન છે. જુઓ, બીજા વર્ગની ઉધ્વ સીમા એ ત્રીજા વર્ગની અધઃસીમા બને છે. એટલે કે જ્યારે વર્ગો આ ટાઈપના હોય, દસથી વીસ, વીસથી ત્રીસ અને ત્રીસથી ચાલીસ, આ ટાઈપના જ્યારે વર્ગો હોય દોસ્તો, ત્યારે તમે વિચારો કે દસનું આવૃત્તિ ચિહ્ન અહીંયા આવશે, વીસનું આવૃત્તિ ચિહ્ન પણ અહીંયા આવશે. ખોટી વસ્તુ છે. અહીંયા નિવારક સ્વરૂપ છે એનો મતલબ કે ઉધ્વ સીમાનો સમાવેશ તે જ વર્ગ અંતરાલમાં નથી કરવાનો. અર્થાત કે આજે દસથી વીસનું આપણે આવૃત્તિ ચિહ્ન લખ્યું, જોજો દોસ્તો, વર્ગ અંતરાલ ફરીથી લખીએ, દસથી વીસ, વીસથી ત્રીસ અને ત્રીસથી ચાલીસ, જેમાં દસનું આવૃત્તિ ચિહ્ન અહીંયા આવશે, પરંતુ વીસ જે છે એનો સમાવેશ પછીની અધસીમામાં થઈ જાય છે, વીસનું આવૃત્તિ ચિહ્ન નીચેના વર્ગમાં પડશે. એવી જ રીતે વીસથી ઓગણત્રીસ સુધી આ બીજા વર્ગમાં આવશે, પણ ત્રીસનું આવૃત્તિ ચિહ્ન નીચે જશે, મતલબ કે ઉધ્વ સીમાનું નિવારણ પછીના વર્ગની અધસીમાની અંદર થાય છે. એને કહેવાય નિવારક સ્વરૂપના વર્ગ અંતરાલ. ખાસ નોટિસ કરશું કે જ્યારે માહિતી સતત હોય અને અવર્ગીકૃત હોય અને ગોઠવવાની હોય ત્યારે સામાન્ય રીતે નિવારક સતત આવૃત્તિ વિતરણ મેળવવામાં આવે છે. તો તમે સમજી ગયા હશો દોસ્તો, નિવારક પ્રકારના વર્ગો કોને કહેવાય? તો કે જ્યારે વર્ગોનું એવી રીતે આયોજન કરવામાં આવે કે જેમાં પ્રથમ વર્ગની ઉધ્વ સીમાનું નિવારણ પછીના વર્ગની અધસીમાની અંદર થતું હોય. આ બંને છેડા જ્યારે સેમ દેખાય ને દોસ્તો, ત્યારે સમજવું કે નિવારક પ્રકારનું આવૃત્તિ વિતરણ છે. હવે આપણે આગળ વધીએ અને સમજીએ દોસ્તો અનિવારક સ્વરૂપનું આવૃત્તિ વિતરણ. જે વર્ગંતરાલમાં તેની ઉધ્વ સીમાનો સમાવેશ તે જ વર્ગંતરાલમાં કરવામાં આવે. યાદ રાખશો દોસ્તો, એના એ જ વર્ગ અંતરાલમાં એની ઉધ્વ સીમાને ધ્યાનમાં લેવામાં આવે, મતલબ કે બંને છેડા, પહેલો અને છેલ્લો બંને છેડા એ જ વર્ગમાં સમાયેલા હોય ત્યારે કહેવાય નિવાર અનિવારક પ્રકારનું વર્ગ અંતરાલ. જોઈ શકો છો દસથી ઓગણીસ, વીસથી ઓગણત્રીસ અને ત્રીસથી ઓગણચાલીસ. અહીંયા જે આવૃત્તિ વિતરણ આપવામાં આવ્યું છે દોસ્તો, દસથી ઓગણીસ, વીસથી ઓગણત્રીસ અને ત્રીસથી ઓગણચાલીસ. અહીંયા તમે જુઓ દસનું આવૃત્તિ ચિહ્ન અહીંયા પડશે, વચ્ચેના તમામ આવૃત્તિ ચિહ્નો અને ઓગણીસનું આવૃત્તિ ચિહ્ન પણ ત્યાં જ પડશે. મતલબ કે ઉધ્વ સીમાનું નિવારણ તે જ વર્ગમાં થાય છે. ઓગણત્રીસ તો ઉધ્વ સીમાનું નિવારણ તે જ વર્ગમાં થાય છે. અહીંયા પણ ઉધ્વ સીમાનું નિવારણ તે જ વર્ગમાં થાય છે. અર્થાત આ પ્રકારના વર્ગોને અનિવારક. જુઓ અહીંયા ઉધ્વ સીમાનું નિવારણ નીચે નથી થતું, બંને સેમ નથી, માટે તેને અનિવારક સ્વરૂપના વર્ગો કહેવાશે. હવે દોસ્તો બીજી એક વાત, ઘણી વખત જ્યારે અસતત વર્ગીકૃત અસતત અવર્ગીકૃત માહિતીનો વિસ્તાર મોટો હોય અને એને ગોઠવવાનો હોય તો સામાન્ય રીતે અનિવારક સ્વરૂપનું સતત આવૃત્તિ વિતરણ મેળવવામાં આવે છે. ઘણીવાર એમ પૂછાય, તમને કોઈ વ્યક્તિ પૂછે કે અનિવારક વર્ગોને નિવારક બનાવવા હોય તો શું કરવાનું?
તો એનો મતલબ એવો નથી કે અહીંયા દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ લખી દેવું. વર્ગોની પેટર્ન જ તમને આવી આપવામાં આવી છે, દસથી ઓગણીસ, વીસથી ઓગણત્રીસ અને ત્રીસથી ઓગણચાલીસ. આ પેટર્નને નિવારક સ્વરૂપમાં ફેરવવા માટે દોસ્તો એના વર્ગ સીમા બિંદુઓ મેળવવા પડે છે. અનિવારક આવૃત્તિ વિતરણને નિવારક આવૃત્તિ વિતરણમાં રૂપાંતર કરવા માટે વર્ગ સીમા બિંદુ દ્વારા દર્શાવવામાં આવે છે. મતલબ કે દસનું અધસીમા જે છે એનું અધસીમા બિંદુ કેટલું થાય? નવ પોઈન્ટ પાંચ. અને ઓગણીસનું ઉધ્વસીમા બિંદુ દોસ્તો ઓગણીસ પોઈન્ટ પાંચ. અધસીમા બિંદુ અને ઉધ્વસીમા બિંદુને પણ આપણે હજી ડીપમાં સમજવાના છે કેવી રીતે આ બે બિંદુઓ મળે. હાલ એવું યાદ રાખીએ કે અધસીમામાં અધસીમા બિંદુ મેળવવું હોય અને જ્યારે નિવારક વર્ગો આપ્યા હોય, અનિવારક વર્ગો આપ્યા હોય, અહીંયા આપણી પાસે અનિવારક વર્ગો છે. નિવારક વર્ગોમાં જે સીમા હોય ને એ જ બિંદુ બને, પણ અનિવારક વર્ગો હોય ત્યારે અધસીમામાંથી પોઈન્ટ પાંચ દૂર થાય અને ઉધ્વ સીમામાં પોઈન્ટ પાંચ પ્લસ થાય. ચાલો બીજા વર્ગમાં જોઈએ, વીસ છે તો પોઈન્ટ પાંચ કાઢીએ એટલે ઓગણીસ પોઈન્ટ પાંચ આવશે અને પાછળ છેલ્લે આવશે ઉધ્વ સીમા બિંદુ ઓગણત્રીસ પોઈન્ટ પાંચ. અહીંયા ઓગણત્રીસ પોઈન્ટ પાંચ અને ઓગણચાલીસ પોઈન્ટ પાંચ. હવે તમે જે આ ડિઝાઇન જોઈ રહ્યા છો ને દોસ્તો, એમાં ખાસ નોટિસ કરો કે ઉધ્વ સીમાનું નિવારણ નીચેના વર્ગમાં અધસીમામાં થાય છે. બે સેમ થઈ ગયા, અહીંયા સેમ નથી એટલે અનિવારક. આ જે પેટર્ન છે એ કેવી કહેવાશે? નિવારક. તો અનિવારક વર્ગોને નિવારક વર્ગમાં ફેરવવા માટે શું કરવાનું? વર્ગસીમા બિંદુઓનો ઉપયોગ કરવાનો. આ સાથે દોસ્તો આપણે આજે બે ટોપિક સમજ્યા, એક નિવારક સ્વરૂપના વર્ગો કોને કહેવાય અને બીજું અનિવારક સ્વરૂપના વર્ગો કોને કહેવાય. આ સાથે આજનો ટોપિક આપણો પૂરો થયો દોસ્તો. rypy e learning education hub અને આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. Thank you very much દોસ્તો.